લોકસભાની ચૂંટણી સમયે જ RAJKOT લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે જાહેરમાં અપમાનિત કરતા શબ્દો ઉચ્ચારતા વિરોધ ફાટી નીકળ્યો છે. પોતાની વાણી વિલાસમાં રાજા મહારાજાએ અંગ્રેજો સાથે રોટી અને બેટી વ્યવહાર કર્યો હોવાનું જણાવતા ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણી દુભાઈ હતી. તેથી ક્ષત્રિય રાજપૂત સમાજે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવા ભાજપને ભલામણ કરી હતી, પરંતુ ભાજપે તેમની વાત નહીં માનતા RAJKOT નો વિરોધ ધીરે ધીરે GUJARAT ના અન્ય તાલુકાઓમાં થઈ રહ્યો છે. જેમાં આજે ઘોઘંબા તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજે આ બાબતે સખત શબ્દોમાં વખોડી કાઢીને પુરુષોત્તમ રૂપાલા સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ઘોઘંબા મામલતદાર RK પટેલને આવેદન આપ્યું હતું. દેશની એકતા અને અખંડિતતા માટે ક્ષત્રિય રાજપૂત સમાજે રજવાડાનું બલિદાન આપી લોકશાહીની સ્થાપનામાં મહત્વનું યોગદાન આપ્યું હતું, પરંતુ મત મેળવવાની લાલસામાં જાતિવાદી અને અભદ્ર નિવેદનો થતા સમાજમાં રોષની લાગણી વ્યાપી છે. જો ભાજપ પુરુષોત્તમ રૂપાલાની RAJKOT બેઠક ઉપર ઉમેદવારી રદ નહીં કરે તો તેના પડઘા GUJARAT સહિત અન્ય રાજ્યોમાં પણ પડે તેવી શક્યતા છે. નાક ઉપર આવેલી વાતમાં ભાજપ જો ભૂલ કરશે તો તેનું પરિણામ લોકસભાની ચૂંટણીમાં ભોગવવું પડશે. GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.